૨૨મી નવેમ્બર ૨૦૨૫, શનિવાર. રાજા અંત્યોખસ યહૂદિયાના વતનીઓની કતલેઆમ કરવાનો હુકુમ આપવા બદલ પસ્તાવો કરે છે. પ્રભુ સૌને પસ્તાવો કરવાની તક આપે છે. કરુણાસાગર પ્રભુની દયા માયા પર વિશ્વાસ મૂકી આશા કદી ન ત્યાગું અને વગર વિચારે નિરાશાજન્ય આંતરિક માર્ગ કદી ન અપનાવવું, પણ હૃદય પલટો કરી પ્રભુ ગમ પાછો વાળું અને માફી મેળવું. વિનાશને માર્ગે આગળ વધતા બીજી નિરાશ વ્યક્તિઓમાં પણ આશા સંકોરું. મને મળતી સફળતાથી ઘમંડી થઈને બીજાને હલકા સમજી તેમની સાથે તોછડાઈથી રહું તો વહેલા મોડા મારે પણ બુરા હાલ થવાના. નબળા પર સત્તા ચલાવી ઘમંડી ના બનું. આજના શુભ સંદેશમાં પ્રભુ મૃત્યુ પછી જીવનની ઝાંખી કરાવે છે. દાણામાંથી થતો છોડ દાણા જેવો નથી હોતો. મૃત્યુ બાદનું જીવન પણ એમ જ તદ્દન જુદું જ છે. પ્રભુ ઈસુનું પુનરુત્થાન આપણા પુનરુત્થાનની બાંહેધરી છે. મારા જીવનનું લક્ષ્ય ધન દોલત કે સાધન સંપત્તિ કે સત્તા પૂરતું સીમિત ન રાખી મૃત્યુ પછીના જીવન માટે તૈયારી કરું. શાશ્વત જીવન માટે હું કેટલે અંશે તૈયાર છું? મારે હજી કઈ બાબતોમાં તૈયારી કરવાની બાકી છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.